સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરના રેલવે સ્ટેશન રોડ પર આવેલી વિવેકાનંદ સોસાયટી એકના રહીશો છેલ્લા દસ વર્ષથી ગટર અને રોડની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. આ વિસ્તારમાં ગટર લાઇન તો બનાવવામાં આવી છે, પરંતુ ગંદા પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. આના પરિણામે મચ્છરો અને માખીઓનો ઉપદ્રવ વધ્યો છે, જેનાથી રહીશોનું જનજીવન પ્રભાવિત થયું છે. સ્થાનિક લોકોએ આ સમસ્યાને લઈને સ્થાનિક તંત્રને અનેકવાર રજૂઆત કરી, પરંતુ કોઈ નિવેડો ન આવતા રહીશોમાં રોષ ફેલાયો છે. મળતી માહિતી મુજબ લીંબડી શહેરના અન્ય વિસ્તારોમાં પણ રોડ અને ગટરની સમસ્યાઓ જોવા મળે છે, પરંતુ વિવેકાનંદ સોસાયટી એકની સ્થિતિ ખાસી ગંભીર છે. રહીશોએ જણાવ્યું કે ગટરના પાણીનો નિકાલ ન થતા ગંદકી વધી રહી છે, જેનાથી આરોગ્ય સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. ત્યારે આ સમસ્યાથી ત્રસ્ત થયેલા સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો આ સમસ્યાનો ઝડપથી ઉકેલ નહીં લાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બનશે. આ બાબતે તંત્રની ઉદાસીનતા રહીશોના ગુસ્સાનું મુખ્ય કારણ બની છે. સ્થાનિક વહીવટી તંત્રએ આ મુદ્દે તાત્કાલિક પગલાં લઈને રહીશોની સમસ્યાનો નિવેડો લાવવો જોઈએ, જેથી વિસ્તારની પરિસ્થિતિ સુધરે અને લોકોને રાહત મળી શકે.
દીમાં નહીં થાય તો ગટર બોરીને બધી તોડફોડ થાય છે અને આ મચ્છર થઈને છોકરાને
છોકરા બીમાર
તો છોકરા માંદા પડે
ડેન્ગ્યુ થયું છે.
થઈ જાય છે અમારા તારે.
છે. તો
આનો તો
અને હજી ઢગલા કર્યા છે તો ભર્યા નથી, તો પંચાયત કરે છે શું? મોટા મોટા બાંગા મારી બોલે છે કે ગૂગલ કરવાની છે, ગૂગલ કરવાની છે. ઉઘાડું મૂકીને જ્યાં છલકાઈ છલકાઈ જાય છે, મસર થાય છે. શું
બધાના સોસ
પાણીનો નિકાલ
તમને
કુવા તોડી
નથી.
પાણીનો નિકાલ નથી?
નાખ્યા છે.
સોસ કુવા તોડી નાખ્યા છે અને બધા બીમાર પડે છે, રોગચાળો થાય છે, લીલ વળી જાય છે, પાણીનો નિકાલ નથી.
શું પ્રજાને હેરાન કરો છો? આ સોસાયટીમાં એકવાર આવીને જોઈ જુઓ તમે, તમને ખબર પડે. ખુરશી વારી વારીને, પલોઠી વારીને ટેબલ ઉપર સડી સડીને બેસીને પગાર ખાવા છે ને કામ નથી.
કરી છે ભાઈ, કાંઈ નિકાલ આપ્યો નથી, બરોબર? અને આ બધો રોડ તોડી નાખ્યો છે અને
સોસ કુવા તોડ
કોણે તોડ્યો?
કુવા બધા સોસ કુવા તોડી નાખ્યા છે.
નાખ્યા છે
કોણે તોડ્યા?
આ ગટર વાળાએ,
આ ગટર વાળાએ.
કંટ્રાક્ટ વાળા એ
કોન્ટ્રાક્ટ વાળા કાંઈ કર્યું નથી અને આ છોકરા બીમાર થાય છે બધા.
કઈ સોસાયટી છે?
વિવેકાનંદ સોસાયટી પહેલો
વિવેકાનંદ એક
કેટલા સમય થયા ગટર કરી એને?
એક નંબર. આ અઢી મહિના થયા,
ત્રણ મહિના જેવું.
અને ગટર નહોતી એને કેટલા ટાઈમ પહેલાં ગટર નહોતી?
ત્રણ મહિના જેવું,
પંદર વર્ષ થયા, અમારે તેર વર્ષ થયા અહીંયા આવી.
દસ વર્ષ પહેલા નથી, તેર તેર વર્ષ થઈ ગયા.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરી છે?
કેટલી વાર કરી મ્યુનિસિપાલિટીને, કેટલી વાર કરી,
હા, એક વાર ગયા હતા અમે, બે વખત ગયા હતા.
શું કહે છે એ?
કરીશું, કરી દઈશું, બસ બીજું કાંઈ નહીં.
કરી દેશું કરી દેશું એમ કહેતા હતા. જ્યારે જાવી ત્યારે એમ કે કરી દેશું ગટર, પાણીનો નિકાલ કરો કે આ બંધ મારી
પાણીનો નિકાલ થવો જોઈએ. આ પાણીનો નિકાલ પંદર દિવસ નહીં થાય તો ગટર બોરી
પાણી ભરાઈ રહે છે અને.
દો પાણી તાર.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.